અરે એને લઈ જાઓ.
હા, આપણે ગાડી ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે આપણે નીકળી ગયા છે. જોયું, ઉડે તો જ આવો. જય દ્વારકાધીશ, જય માતાજી. ફાઇનલી ભાઈ આપણે આજે જવાનું છે અહીંથી આપણે અમદાવાદ જવાનું છે. અહીંથી અત્યારે ગાડી આપણે હોન્ડા લોડિંગ કરવાની છે, પછી ડાયરેક્ટ જવાનું છે અમદાવાદ ને અમદાવાદથી ભરવાનું છે ઘર સામાન. તો આજનો બ્લોગ બહુ ફની છે, કારણ કે આપણો સંજયભાઈ, હિરેનભાઈ, કમલેશભાઈ, હું, આજે આપણે ચાર પાંચ જણા છે, ત્રણ ચાર ગાડી છે. તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ છેક સુધી જોજો. ફાઇનલી ભાઈ આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ભરાઈને. જો આમાં એક હોન્ડા જ ભરી છે ને આપણે હવે અહીં જવાનું છે એસપીને પંપે, ડીઝલ નખાવી લઈ, ફૂલ કરાવી લઈ, એટલે અમદાવાદ સુધી વાંધો ના આવે. પછી જોયું જાય આગળ ક્યાં નખાવવું પડે. લગભગ તો નહીં નખાવવું પડે, કારણ કે આપણી ગાડી ઉપર એટલો તો ભરોસો છે જ. તો હવે બ્લોકમાં બન્યા રહીજો. આપણી ટ્રીપ અહીંથી ચાલુ કરી છે.
ફૂલ ટાંકી હો હવે.
હા, ઓનલી ઓર ફૂલ. એક ડમ્પર ભરાઈ જાય, જો મેળ આવી જાય તો ડમ્પર વાળાને કે હાલ ભાઈ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ભગવાન ભેરો જ હોય.
અરે એને લઈ જાઓ.
તો ફાઇનલી ભાઈ આપણે હાઈવે પર ચડાવી લીધી ગાડી, ડીઝલ બીઝલ કમ્પ્લીટ કરી લીધું છે અને હોન્ડા પણ કમ્પ્લીટ થઈ ગઈ. હવે મચ્છો હોટલ એક બ્રેક કરવાની છે. ત્યાં કેમ બ્રેક કરવી ભાઈ? કેમ બ્રેક કેમ કરવી?
કરવી પડે.
એ નથી કહેતો મસાલા લેવા બ્રેક કરવી છે. ઓનલી ફોર દેશી મસાલા જેવી આપણે મેળ આવે નહીં ભાઈ. તો
ચા પીવો પડે ને મારા વાલા, ચા વગર થોડું હાલે.
જો.
નીંદર આવી જાય નકર.
અને ઝોલા આવે ભાઈ ને. એટલે હવે ફાઇનલી આપણે વાં જાય ને મસ્ત મજાનો મસાલા બસાલા ખાઈને ચા પાણી પીને સ્લેબ મારી દઈ. તો ફટાફટ બ્લોકમાં બન્યા જ રહેજો. ફાઇનલી ભાઈ મસાલા લઈને ચા પાણી પી લીધા ને જો આપણી આ ગાડી કમ્પ્લીટ પડી છે. મસાલા ચારક લીધા છે અને બાકીના તો લગભગ આ ખાનામાં કહેતા હતા. હા પૈડા છે. ફાઇનલી આપણી ગાડીમાં ભરેલું છે હોન્ડા એક, બાકી તો કાંઈ છે નહીં એવું બધું લોડિંગ વાળું. તો બ્લોકમાં બન્યા રહેજો ને આપણે હવે નીકળી જઈએ. હાલો કમલેશભાઈ, વે ટુ અમદાવાદ.
લઈ જવા અમને અમદાવાદ.
બેસી જાઓ. મસાલો ખવડાવી દો દેશી. આમ કરો જ, કલર કેવો પકડો.
કલર તો શર્ટ મારો હોય એવો કલર.
જોયું, મંડી વાળા ગધડીને જોયું. આ દેશી મસાલાની મોજ છે ભાઈ.
તમે હવે સ્લેબ મારો ને, એક દોઢ વાગ્યો અહીંયા.
આખો વાગી ગયો આ હવે.
તો બ્લોકમાં બન્યા રહેજો. જો કમલેશભાઈ ભેગા હોય ને એટલે મને ગમે ત્યાં ગોદો લાગે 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 જવા લેવરે રગે રગે 250 રૂપિયા દેવરે. જોઈ તો જોઈ કે આજ અટાણે તો જો શું ઘટે છે. પછી ભાઈ એમ કહેતો હતો કે એક ફેરો ધોવાઈ જશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે. મહેશભાઈની ગાડી આગળ જઈએ આપણે, એને હમણાં પકડવાના છે. અને કીધું તમે નીકળો તો 5 મિનિટમાં ભૂગી. બ્લોકમાં બની. મહેશભાઈને પકડી લીધા આપણે. એ પણ રાજકોટ જાય છે. જો એની ગાડીમાં બેરલ ભર્યા છે અને આપણી ગાડીમાં શું ભર્યું તમને બધાને ખબર જ છે. જોયું મહેશભાઈની ગાડીઓ કઈ ના ઘટે. હા હા, ઠાકર ધણી હો. આવું બધું છે ને આપણે હવે બ્લોકમાં બન્યા રહે. આને તો હક થતું નથી. એમ કે જલ્દી અમદાવાદ લઈ આવો, જલ્દી અમદાવાદ લઈ આવો. બસનો ડ્રાઈવરે ડેલી અમદાવાદ હાલે તો અમદાવાદ જ જવું, એને બીજું કોઈ દેખાતું જ નથી અમદાવાદ વગર. તો મિત્રો, આ થોડા પહેલા અહીંથી ગાડી એક હળગી ગઈ હતી પડધરી. આ ગાડી આગ લાગી ગઈ હતી. એને શું થયું તો કઈ ખબર નથી, પણ આગ લાગી ગઈ હતી ખબર છે. ને આપણે પડધરી પહોંચ્યા જઈ, પડધરીથી ને પડધરી ભારત હોટલ, આવું બધું છે. બાકી તો રિટર્નમાં તો બહુ મજા આવે, કારણ કે સંજયભાઈ, હિરેનભાઈ, કમલેશભાઈ, હું, હજી એક ગાડી હિરેનભાઈની બીજી છે, એ પાંચેક ગાડી ભેગી હશે તો રિટર્નમાં મજા આવશે. બ્લોકમાં બન્યા રહેજો, ફની પણ એટલી થવાની છે. જો આ ભારત હોટલનું સર્કલ આવી ગયું છે. રંડાઈ જાય નહીં ભાઈ, જોજો મારા વાલા.
અમદાવાદથી બ્લોગ જોતા હો તો કમેન્ટ કરજો મારા વાલા.
હા, પૂગી ગયા ભાઈ. અને આપણે અંદર જવાનું નથી, આપણે ડાયરેક્ટ અહીંથી જ વાત કરવાનું. માધાપર ચોકડી ડાયરેક્ટ અમદાવાદ વાળો હાઈવે પટ્ટો પકડી લેવાનો. જો આ રાજકોટનો રોડ છે. આવું કોઈ છે યાર અહીંયા. આમાં ક્યાંક પોલીસ વાળા હોય તો કઈ નક્કી ન કરે. બાકી આપણે સિગ્નલ, વીમો, પીયુસી બધું કમ્પ્લીટ છે. માજી જોજો, આમાં બધું એવું કોઈ ધ્યાન રાખવું પડે. એટલે મિત્રો, આપણે સિક્સ પટ્ટી હવે દેખાય જ છે. રાજકોટ બારોબાર આવી ગયા આપણે, બરોબર? હા, બરોબર. આપણે હાવ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. સિક્સ પટ્ટીમાં ચડાવવાની જ છે આપણે ખાલી. જો આ બ્રિજ આવ્યું ને, એ બ્રિજથી ડાયરેક્ટ આપણે ખાલી સાઈડ મારી લેવાની, ડાયરેક્ટ અમદાવાદ નોન સ્ટોપ જવાનું છે. એવું હશે તો ચોટીલા ઉપર ક્યાંક બ્રેક કરશું, બાકી તો ખેંચી લેવાની છે આપણે. ફાઇનલી મિત્રો, આપણે સિક્સ લાઈનમાં ચડી ગયા છે, બરોબર? હવે ડાયરેક્ટ ચોટીલા.
આવું બધું છે. કમલેશભાઈને એવું લાગે છે કે હવે નીંદર આવે છે.
ના ના ભાઈ, એવું નથી, ગરમી લાગે છે.
હા, બરોબર. મારા વાલાને ગરમી લાગે છે ભાઈ. તો બ્લોકમાં બન્યા રહેજો, હવે જ મજા આવશે. ફાઇનલી આપણે ચોટીલા પૂગ્યા ને આપણે પૂગ્યા છે જુગલમાં. તો જોઈ લે, અહીંથી કંઈક એસેસરી ગાડીની થોડીક લેવી છે, બોર્ડ મરાવવો છે ચાર્જિંગનો, જો ચાલુ હોય તો જોઈએ. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી ભાઈ ચોટીલા વટી ગયા અને આ ખીપા અહીંયા એટલું ખર્ચો કરાવી દીધો. આમ તો જો બસો 800 રૂપિયાનો બોર્ડ નખાવ્યો છે. ડાયરેક્ટ ચાર્જિંગ ફોનમાં થઈ જાય. આપણે અહીંયા કંપનીનું ચાર્જિંગ હતું, એ હાલતું નહોતું, તો કમલેશભાઈ કે નાખી દે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો, અમે એ જરૂરી છે, કારણ ક્યાંક બહારે ગયા હોય તો ઉપાધિ ના રહે. કેટલાનો ખર્ચો કરાવ્યો? જો 1000ની નોટમાં હુરાવી દીધો ભાઈ. આવા છે બધા મારા ભાઈઓ. બાકી તો મિત્ર હાઈવે ની મોજ છે એક નંબર. શું થાય?
ભાઈ ને
પેટ આટલું કેમ હાથ દેશે?
ચક્કર આવે.
હંજવાર આવે. સરસ મિત્ર, તો આપણે હવે 100 કિલોમીટર જેટલા દૂર હશું. 100 નહીં પણ 125, 145, 125 જેવા.
કાયલા મોટું આવ્યા છે.
હા
કાયલાથી કોઈ આપણા વિડીયો જોતા હોય તો કમેન્ટ કરી નાખો.
હા, આપણે ભાઈ એટલી બધી હસ્તી તો નથી, પણ આપણે ધીમે ધીમે ચાલુ કર્યું છે. તમારે બધાની દયાથી નાઈલા રાખે એટલે ઘણું. બાકી તો શું હોય, બધાને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો તમારો ભાઈ કંઈક આગળ આવે. એવું બધું છે બાકી.
સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરો, સાગરભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ તો કરો.
હા હા
સબસ્ક્રાઇબ વગર કઈ નહીં થાય, સબસ્ક્રાઇબ કરો તો સાગરભાઈ આગળ વધે. સબસ્ક્રાઇબ નહીં કરો તો લગીને અમારું છે.
ફાઇનલી ભાઈ આપણે કમલેશભાઈને પાણીની બોટલ લેવા મોકલ્યા ને આપણા ભેગા ચોટીલા, ચોટીલા શું સોરી, આ લીંબડી બાજુ આવી ગયા હતી. આ હાઈવે છે ને આ આપણી ગાડી છે. હા ભાઈ, આ બાજુ હવે એવું છે. તો મિત્રો અમે અમદાવાદ જતા હતા ને ગાડી હરકી ગઈ છે
તારી બાજુ દબાવીને નિરાશ કરી નાખાવ.
ગરમીના હિસાબે. જોઈ લ્યો, બતાવો તો કમલેશ.
હમ
જોઈ લ્યો.
ઓહો,
તો મિત્રો આવું છે હાઈવે ઉપર. ગરમીના હાલો તો ધ્યાનથી હાલો, 2 કલાક 5 અડધી કલાક મોડું થાય એની વિશે કઈ નથી ભાઈ.
તાજે તાજું જ છે.
હા,
આ તો ચોટીલા રોકાણા ને એમાં નકર લાઈવ જોવા જડે.
નકર લાઈવ જોવા જાય. ભાઈ એટલે ભાઈ આપણે કમલેશભાઈને હાંકવા દઈ દીધી, બરોબર હે? તો એ જાય હવે બાખડતો બાખડતા કરતો, બરોબર હે? તો બધું એ ભાઈ આમાં આવે. હવે તો મેં કીધું હવે હાક, આપણે 200 200 જેવી આવી ગઈ છે. બાકી હવે કમલેશભાઈને કીધું થોડી ઘણી તમે હાંકો તો આપણે થોડોક આરામ, નકર આમાં શું છે ભાઈ, હવે થકાઈ જાય. ડબલ પટ્ટી આવી ગઈ છે. આપણે હિરેનભાઈ આવે છે વાહે અને અહીં આગળ છે ને, અમદાવાદથી આવે ને. કમલેશભાઈને ફોન આવ્યો હતો કે બાવડા રાખજે. હવે ત્યાં જઈને જોઈ ક્યાં ઊભા છે, કઉ માલ છે. આઈસર ગાડી છે ને 19 ફૂટ આપણો ભાઈ જ છે એ. ફાઇનલી અમારે હિરેનભાઈની ગાડી આવી ગઈ છે. હું પોરે છે ભાઈ, રંડાઈ જાય. જોયું? હા, 5777. ફાઇનલ ભાઈ હું પાઉંભાજી ખાવા બેસી ગયો અમદાવાદમાં. કમલેશભાઈ બહાટી બોલાવે છે. હાલો પાઉંભાજી ખાવા, એક નંબર છે. ફાઇનલી ભાઈ આપણે અમદાવાદ પહોંચી ગયા હતા. ગાડી પાર્કિંગ કરી દીધી, ફૂલ ખાધું, બે એક એક સ્ટ્રિંગ પીધી, હવે મસાલો દેશી ખાધો. અને હવે આપણે અહીંથી લોકેશન છે થોડુંક દૂર ખાલી કરી આવી. ફાઇનલી મિત્રો અમદાવાદથી આપણે ગાડી ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે નીકળવાનું છે, તો બ્લોકમાં બન્યા રહેજો. જો ભાઈ આપણે બાવળા આવ્યા હતા, મસ્તીનું મંદિર છે, માં મેલડીમાનું મંદિર છે. આપણી ગાડી જો સામે પડી. આ મસ્ત મંદિરનું મેલડીમાનું મંદિર છે, બાવળા, અમદાવાદ વટીન. મિત્રો આપણે સંજયભાઈ આવી ગયા છે, જોયું? ઉડે તો જ આવો. જોજે ડમ્પર છે અમે, આપણે બધા ઉડી જાઓ. આ બ્લોક બનાવવા હે. હે ને સંજુભાઈ 70 48 કેદુના બ્લોકમાં આવ્યા નતા ને, આજે એને બ્લોકમાં લઈ લીધા છે ને. આપણે હજી કિશનભાઈ છે એ આગળ છે, એ આપણાથી 4 કિલોમીટર હવે રહ્યા છે, બસ 4 કિલોમીટર. આ સંજયભાઈની ગાડી છે. હલવો હલવો હો. કેમ છે કમલેશભાઈ ગાડી?
ગાડી વોલ્વો છે ભાઈ, લક્ઝરી લક્ઝરી.
ફાઇનલી ભાઈ આપણે અહીંયા પૂકી ગયા છે. મોમાઈ હોટલ આવી ગઈ છે, બરોબર, ચોટીલા વાળાઓની. એટલે ચોટીલા તો હજી દૂર છે, પણ આપણે એને જ હલાળ હાટું ઊભા રહ્યા હતા. જઈલાન કઈ રીતે તને કઈ એટલે કઈ રીતે હાલવા ચાલવાની.
કેટલો ભાઈ?
વજન ભર્યો ને એમ થાય કે આખું.
હમણાં ભાઈ બહાર હતા એટલે બ્લોકમાં આવતા નતા. બાકી તો આપણી ગાડી છે ને આપણે જો સંજયભાઈની પડી છે. ચાલો તો ચા પાણી પીએ.